નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે નીજીયા ધર્મ એટલે શું? તો નિજ એટલે શું? પહેલાં તો નિજ એટલે પોતાનું. તો નીજીયા ધર્મ એટલે પોતાનો ધર્મ. હવે પોતાનો ધર્મ કોને કહેવાય? તે પોતાનો ધર્મ એને જ કહેવાય કે એ જ કે પહેલાં હું પોતે એ તો જાણી લઉં કે હું પોતે કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું ને મારું નિજધામ એટલે કે મારું અસલી ઘર ક્યાં છે અને હું આ લક્ષ ચોરાસીના બંધનમાં બંધાઈને વારંવાર ચાર યોનિમાં કેમ ભટકી રહ્યો છું, હું વારંવાર કેમ જન્મ લઈ લઉં છું અને મારે વારંવાર કેમ મરવું પડે છે? એમ તો હું પોતે કેવો બેહોશીમાં ભરાઈ ગયો છું કે મને મારી યાદ નથી આવતી. હું પોતે પોતાને કેવી રીતે ભૂલી ગયો છું? તો આ નીજીયા ધર્મ પોતાની યાદને તાજી કરવાનો છે. પોતાની યાદને તાજી કરવાનો ધર્મ છે. બેહોશીમાંથી જગાડી હોશમાં લાવવાનો ધર્મ છે અને આપણને આપણી શક્તિનું જે વિસ્મરણ થઈ ગયું છે તેનું સ્મરણ કરાવવાનો ધર્મ છે. આ ધર્મમાં કોઈ જ્ઞાતિ, જાતિ, વર્ણ, કુળ, ગોત્ર કે પરિવર્તન હોતું નથી અને જ્યાં સુધી જાતિપણું હોય છે ત્યાં સુધી નીજીયા ધર્મને જાણી શકાતો નથી. એટલે જ રામદેવજીએ મુસ્લિમના પાંચ પીરોને અપનાવ્યા, રામદેવજીએ ડાલીબાઈને અપનાવ્યા. હિન્દુ મુસ્લિમનો ભેદ મિટાયો, ડાલીબાઈને અપનાવ્યા. એટલે જ સંતોએ કહ્યું છે કે જાતિ પણ મેલીને થાવું રે અજાતિ પાનબા, મેલવો યંતરનું અભિમાન. જાતિ પણ છોડી કાઢવો વરણ વિકાર, જાતિને ભાતી નહીં હરિ કેરા દેશ મારે, એવી રીતે રહેવું નિર્માણ. અને આને આપણે જોઈએ તો આ શરીરની કોઈ જ્ઞાતિ હોતી જ નથી. આ શરીરનો જ્યારે જન્મ થાય છે ત્યારે શરીર જ જન્મે છે. આ શરીર હિન્દુ નથી, આ શરીર મુસ્લિમ નથી, આ શરીર શીખ નથી, આ શરીર ઈસાઈ નથી. શરીરનો કોઈ ધર્મ નથી. ધર્મ તો આપણે બનાવ્યો કે હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું શીખ છું. અને બીજા નંબરે જ્યારે મનુષ્ય જન્મે છે ત્યારે એને જ ખબર નથી હોતી કે હું મનુષ્ય છું કે પ્રાણી છું કે પંછી છું કે પંછી છું. એને એ જ પણ ખબર હોતો નહીં કે હું શરીર છું, એ જ પણ એને ખબર હોતી નથી. તો જાતિ ને ભાતિ, જ્ઞાતિ, જાતિ, કુળ, ગોત્ર, પરિવાર, એ આ બધું શું બંધન કરતા છે. એટલે જ કહ્યું છે કે જાતિપણું છોડીને, જાતિપણું છોડી દેવું પડે. અને અમે તમે જાતિપણું પકડી રાખો તો શું કરવાના? તમે કહો હું બાપુ છું, હું બાપુ છું, બધા બાપુનું લઠ્ઠું જ પકડીને બેસી રહો તો બાપુ એ જ મોહણીયમ મરવાનો છે અને ગરીબે એ જ મોહણીયમ મરવાનો છે. તો બાપુની રખ્યા ને ગરીબની રખ્યા, બાપુની રખ્યા રખ્યા ઉપર કોઈ તેજ આવવા નથી કે બાપુની રખ્યા આમ જો કેવી ચમકી રહી છે અને આ ગરીબની રખ્યા ચમકતી નથી. બે કોઈની રખ્યા ચમકવાની જ નથી, બાપુની રખ્યા કે ગરીબની રખ્યા હોય. એ ઠીક છે, બહાર આપણે બધું કરીએ જાતિ પાતિ, પણ હરિના દેશમાં કોઈ જ્ઞાતિ કે જાતિ નથી. इसलिए મેરે પ્રિય ભાઈ બહેન, શરીરનો કોઈ ધર્મ નથી. કેમ કે શરીર એ શરીર જ છે, ભલે પછી શરીર હિન્દુનું હોય, શરીર મુસ્લિમનું હોય, શરીર જૈનનું હોય, શરીર પુરુષનું હોય, શરીર શીખનું હોય, શરીર પારસીનું હોય કે પછી યહૂદીનું શરીર હોય, કેમ કે જ્ઞાની જ્ઞાતિ અને વર્ણ તો આપણે જ બનાવેલા છે. અને જે પરમાત્માએ જ જ્ઞાતિ અને વર્ણ બનાવ્યો હોત તો જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે પરમાત્મા તેના કપાળમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એમ લખીને જ મોકલી દે કે પરમાત્માના દરબારમાં, Alakhdhaniના દરબારમાં કંઈ જ ભેદ નથી. કારણ આપણે માળા તો જોઈએ જોઈ જશે, તો માળાની અંદર આપણે એકસો આઠ પ્રકારના અલગ અલગ રંગના મણકા તો આપણે નાખી શકીએ છીએ, પરંતુ અંદર આ જ મણકાનો આધારસ્તંભ માળાની અંદર રહેલો દોરો જ છે અને તે દોરાના આધારે જ બધા જ મણકા ફરી રહ્યા છે. એવી જ રીતે આ પ્રકૃતિ, પાંચ તત્વ, ચાર યોની, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, દેવી, દેવતા, સૂર્ય, ચંદ્ર, તારા, અર્થાત પૂરા બ્રહ્માંડની અંદર Alakhdhani નામનો દોરો રમી રહ્યો છે અને દરેક માણસનો આધાર આધારસ્તંભ Alakhdhani રૂપી દોરો જ છે. પછી નાનો મોટો કોને કહેવો, ભેદ કોનો કરવો? અને વાત પણ સાચી છે. ભગવાન રામે પછાત જાતિના ગરીબ ભીલોને ગળે લગાડ્યા છે, રીંછ અને વાનરોને ગળે લગાડ્યા છે. જ્યારે મીરાબાઈ રાજરાણી હતો તેમ છતાં તેમને જ્ઞાતિ જાતિનું અભિમાન છોડીને રૈદાસ ચમારના પગ પકડી લીધા હતા. જ્યારે મહારાજા હરિશ્ચંદ્રના પ્રથમ ગુરુ એક સુપડો બનાવનાર સાધારણ પુરુષ હતો, તેમને રામદાસનો ભેટો કરાવ્યો. વશિષ્ઠ એ તેમના કુળગુરુ હતા.
Alakhdhaniએ પણ મુસ્લિમ પીરને અને ડાલીબાઈને અપનાવ્યો હતો. તો જ્યાં સુધી આપણી અંદર જ્ઞાતિ જાતિનો ભેદ પડ્યો હશે, રાગ દ્વેષ ભર્યો હશે કે દ્વૈત ભાવ પડ્યો હશે કે વર્ણનો વિકાર આપણી અંદર ભર્યો હશે, તો જરૂર અહંકાર ઉત્પન્ન થવાનો છે. અને જ્યાં સુધી અહંકારનું આવરણ હશે ત્યાં સુધી નીજીયા ધર્મને, અલખ ધણીને ઓળખવો કઠિન છે. કેમ કે આપણે જોઈએ છીએ, એક બીજ ઉપર અહંકારનું આવરણ લાગેલું હોય છે ત્યાં સુધી તેમાંથી અંકુર ફૂટતું નથી અને તે મોટું ઝાડ પણ બનતું નથી. તે બીજને મોસમ પણ આવતી નથી, તે બીજને અંદર ફૂલ પણ ખીલતા નથી અને તે બીજને ભક્તિના ફળ પણ લાગતા નથી. તો મેરે પ્રિય ભાઈ બહેન, આ નીજીયા ધર્મની કથા, આ અલખ ધણીની કથા આપણે જે જ્ઞાતિ જાતિના અહંકાર છે તે અહંકારને તોડવાની કથા છે. અને આ શરીરરૂપી મણકામાં Alakhdhani રૂપી દોરો રમી રહ્યો છે, તે દોરાને જાણવાની કથા છે. બોલીએ રામચંદ્ર, બોલીએ Alakhdhaniramdevji મહારાજ કી જય.